કેરો સાદ છે, પ્રભુજીનો પ્રસાદ છે, પ્રકૃતિનો વરસાદ છે. બોસ, એવું આ ગુજરાત છે. અહીં ભોજનમાં ખીર છે, સંસ્કારમાં ખમીર છે અને પ્રજા બધી સુરવીર છે. કારણ આ તો સરદાર પટેલનું ગુજરાત છે, મહાત્મા ગાંધીનું ગુજરાત છે. અહીં પર્વનો પ્રાસ છે અને તીર્થોત્તરનો પ્રવાસ છે. અહીં પર્વનો પ્રાસ છે, તીર્થોત્તરનો પ્રવાસ છે અને દયાનો દિલમાં વાસ છે. કારણ આ તો માં અંબાનું ગુજરાત છે, માં ઉમિયાનું ગુજરાત છે. હે, આવું આપણું ગુજરાત છે. અને આવા ગુજરાત વિશે અમે આટલી વાત કરીને તો એક જણો ઊભો થયો, હરિભાઈ, એક જણો ઊભો થયો. અમારા અમારા કાર્યક્રમમાં દોઢ ડાયા હોય પાછા. મને કે ગુજરાત વિશે આ દસ લીટીમાં થોડું ગુજરાત આવે ગઢવી. મેં કીધું તો? મને કે ગુજરાત વિશે તો આખો ગ્રંથ લખાય. મેં કીધું એમ? મને કે હા. તો મેં કીધું હવે તો ગુજરાતને સાઈડમાં મૂકી દે, ખાલી અમારો ગ લઈ લે, ગ ગ જ ભૂકા કાઢી નાખે એવો છે. મને કે ઈ કેવી રીતે? મેં કીધું હા, પણ અમારે બારખડી કક્કો છે ને એનો ગ જ ભૂકા કાઢી નાખે. મને કે ઈ કેવી રીતે? મેં ખબર આખા ભારતમાં આટો માર, સારામાં સારું રાજ્ય કયું? મને કે ગુજરાત. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે ગતિ થઈ. તો મેં કીધું આખા ભારતમાં આટો માર, સારામાં સારું પાટનગર કયું? મને કે ગાંધીનગર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બોસ ગતિ થઈ. મેં કીધું આખા ભારતમાં આટો માર, દેશની આઝાદી કોણે અપાવી હતી? મને કે ગાંધીજી. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બોસ એ ગતિ થઈ. મેં કીધું ગાંધીજીને શું વાગેલું? મને કે ગોળી. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું ગોળી મારેલી કોણે? મને કે ગોડસે. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પહાડ કયો? મને કે ગિરનાર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બોસ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર નદી કઈ? મને કે ગંગા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કયું? મને કે ગુલાબ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું? મને કે ગાય માતા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર એવી વસ્તુ કઈ? મને કે ગુરુદેવ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું હારા કામમાં કોનું સ્થાપન થાય? મને કે ગણપતિ બાપાનું. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું એની વિધિ કરવા કોણ આવે? મને કે ગોર બાપા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બોસ એ ગતિ થઈ. મેં કીધું એમાં હું વેચવામાં આવે? મને કે ગોળ દાણા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બોસ ગતિ થઈ. મેં કીધું તારો દીકરો શેમાં નપાસ થયો? મને કે ગણિતમાં. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ ગતિ થઈ, ગતિ થઈ, ગતિ થઈ. મેં કીધું મા બાપનું કયું ન માને એને હું કહેવાય? મને કે ગધેડો. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ ગતિ થઈ. તો મેં કીધું આ બધું તને કોણ સંભળાવે છે? મને કે ગઢવી. તો ગઢવી માટે તાળીનો ગડગડાટ થઈ જાય ભાઈ. અને હું છું એમ જીજે ટુ હો, હું કડીમાં જ રહું છું. હા, હું આ જીજે ટુ જ છું. ભલે આમ અમે કાઠિયાવાડ સૌરાષ્ટ્રના રહ્યા, પણ વર્ષોથી કર્મભૂમિ અમારું ઉત્તર ગુજરાત છે. પણ સુર, શબ્દ અને તાલને સીમાડા નથી હોતા સાહેબ. સુર, શબ્દ અને તાલને સીમાડા નથી હોતા, એ તો બાપ અફાટ હોય છે. પછી એ રણમાંથી પણ સુર આવે તો એટલો મીઠો હોય, એ દરિયામાંથી સુર આવે તો એટલો મીઠો હોય, એ બ્રહ્માંડમાંથી સુર આવે તો એટલો મીઠો હોય. આવો સુર જેનો દેશ વિદેશમાં અનેક શો કરી અને જેણે ગુજરાતની કીર્તિ વધારી છે, ગુજરાતની સાહિત્યની, ગુજરાતના ગીતો, ગુજરાતના ગરબા, ગુજરાતનું લોકસંગીત જેણે પ્રચલિત કર્યું છે અને બજરંગદાસ બાપાના ગીતો થકી જેણે ગુજરાતને ઘેરું લગાડ્યું હતું, તે આજ સુધી જેણે અદ્ભુત ગીતો ગાયા છે, એવા ગુજરાતના દરેક ગુજરાતી વાસીના દિલમાં જેનું અદકેરું સ્થાન છે, એવી મીઠી અને મધુરી જેની વાણી છે, એવી જાજરમાન આપણા સૌની વાલી બેન ફરીદા મીરને રજૂ કરું છું. ગૌરવ પુરસ્કાર અને જેને અનેક એવોર્ડો મેળવ્યા છે અને ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા તમારી સમક્ષ આવે છે બેન શ્રી ફરીદા મીર. મીર મીર.